બનાસકાંઠા જિલ્લાની ધાનેરા નગરપાલિકાના વોર્ડ વિસ્તારોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા ધાનેરા નગરપાલિકાના કુલ સાત વોર્ડની રચના, નવા સીમાંકન અને બેઠકોની ફાળવણીને લઈને આદેશ રજૂ કરવામાં આવ્યો છે. નવા આદેશ મુજબ વોર્ડ નંબર એક અને બેને બાદ કરતા વોર્ડ નંબર ત્રણથી સાત સુધીના વિસ્તારોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, જેથી તમામ વોર્ડમાં વસ્તીની સંખ્યા લગભગ સરખી સરેરાશ ચાર હજારથી વધુ રાખી શકાય. ધાનેરા નગરપાલિકામાં વર્ષ બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે ઓગણત્રીસ હજાર પાંચસો ઇઠ્યોતેર જેટલી વસ્તી હતી, જે ચૌદ વર્ષના લાંબા સમયગાળામાં અંદાજિત દસ હજાર જેટલી વધી ગઈ છે. આ વધતી વસ્તીને ધ્યાનમાં રાખીને આ ફેરફારો થયા છે. નવા સીમાંકનની વાત કરીએ તો લીલાશાહનગર સોસાયટી, જે અગાઉ વોર્ડ નંબર ત્રણમાં હતી, તે હવે વોર્ડ નંબર ચારમાં સમાવાઈ છે. તેવી જ રીતે સુદામાપુરી સોસાયટી, જે અગાઉ વોર્ડ નંબર સાતમાં હતી, તેનો સમાવેશ હવે વોર્ડ નંબર ચારમાં કરવામાં આવ્યો છે. તુલસીનગર સોસાયટી અને નવી હિંગળાજનગર સોસાયટી, જે અગાઉ વોર્ડ નંબર પાંચમાં હતી, તે હવે વોર્ડ નંબર છમાં સમાવેશ કરવામાં આવી છે. ગોકુળનગર અને અર્બુદાનગર વિસ્તાર, આ વિસ્તારોને વોર્ડ નંબર છમાંથી વોર્ડ નંબર સાતમાં સમાવવામાં આવ્યા છે. મહત્વનું એ છે કે ધાનેરાના ડીસા રોડ ઉપર આવેલા કેટલાક વિસ્તારો, જે અગાઉ તાલુકાના ફતેપુરા ગામની સીમમાં આવતા હતા, તેનો પણ હવે નગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે. વર્ષ ઓગણીસો ચોરાણુંમાં ગ્રામ પંચાયતમાંથી નગરપાલિકા તરીકે અસ્તિત્વમાં આવેલી ધાનેરા નગરપાલિકામાં કુલ સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો છે. નવા જાહેરનામા પ્રમાણે આ બેઠકોની ફાળવણીમાં સ્ત્રી અનામત માટે પચાસ ટકા એટલે ચૌદ બેઠકો અનામત રાખવામાં આવી છે, જ્યારે અનુસૂચિત જાતિ માટે ચાર, અનુસૂચિત આદિજાતિ માટે એક, પછાત વર્ગ માટે આઠ અને સામાન્ય બેઠક આઠ રહેશે. નવા વોર્ડની રચના બાબતને જાહેરનામું પ્રસિદ્ધ થઈ ગયું છે, પરંતુ અત્યાર સુધી આ ફેરફારોને લઈને કોઈ વાંધા અરજી રજૂ થઈ નથી, જેના પરથી એવું લાગે છે કે નગરજનો અને રાજકીય પક્ષોએ નવા સીમાંકનને સ્વીકારી લીધું છે.